નમસ્કાર. શિક્ષક સજ્જતા સર્વેક્ષણ પ્રશ્નાવલીમાં એંસી કલમો ઉપરાંત વર્ણાત્મક કલમો આપેલી છે. દરેક શિક્ષક, એટાટ આચાર્ય અને સીઆરસી બીઆરસી કોઓર્ડિનેટરે આ વર્ણાત્મક કલમો પૈકી કોઈ પણ બે જ કલમોના માંગ્યા મુજબ અંદાજે બસો શબ્દોમાં વર્ણાત્મક પ્રતિચાર આપવાના છે. તો મિત્રો, આપણે આજે એક વર્ણાત્મક પ્રશ્ન વિશે અહીંયા ચર્ચા કરીશું. વર્ણાત્મક પ્રશ્ન કોરોના શાપ કે આશીર્વાદ, તેનો આપણે ઉત્તર જોઈએ. કોરોના કે જેણે આપણે કોવિડ નાઇન્ટીન તરીકે ઓળખીએ છીએ, આ મહાભયંકર વિશ્વને હચમચાવી મૂકનાર વૈશ્વિક મહામારીએ સારાએ જગતને પોતાના રાક્ષસી પંજામાં દબોચી દીધું છે. આ બીમારીના કારણે વિશ્વના અનેક રાષ્ટ્રોએ લોકડાઉન કરવાની ફરજ પડી. રાબેતા મુજબના જીવનમાં અમૂલ પરિવર્તન આવ્યું. આઝાદી સ્વતંત્રતાથી ફરતો માનવી ઘરરૂપી પિંજરામાં પુરાયો. દૈનિક વપરાશની ચીજવસ્તુઓ લેવા માટે જ બહાર નીકળતો. પશુઓ, પ્રાણીઓ અને પંખીઓ આનંદ કિલોલ જીવન વ્યતીત કરતા, ત્યારે ચીનથી સર્જિત આ વાયરસના કારણે માનવી પોતાના ઘરના સભ્યોથી પણ અલગ અલગ રહેવા માટે મજબૂર બન્યો. બેરોજગારી, ભ્રષ્ટાચાર, આતંકવાદને પણ પછાડીને વિશ્વમાં શૈતાનના નામનો પર્યાયવાચી બની ગયેલા કોરોનાના કારણે વિશ્વે અનેક મહાનુભાવો ગુમાવ્યા. કરોડો કરોડો લોકો મોતના મુખમાં ધકેલાઈ ગયા. લાશોના નિકાલ માટેની વ્યવસ્થા ખોરંભે પડી. જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. હોસ્પિટલો માનવરૂપી કીડિયારુથી ઉભરાવા લાગી. એવો સમય આવ્યો કે જાણે થોડા જ સમય પૃથ્વી માનવ વિહોણી બની જશે. કોઈ એટમ બોમ્બ કે પરમાણુ બોમ્બ કરતાં પણ વધારે આ લેબોરેટરીમાં ઉત્પન્ન જૈવિક બોમ્બથી ખુવારી થઈ. આ દ્રષ્ટિએ જોતાં કોરોના માનવ જીવન માટે ચોક્કસ શાપ જ લાગે છે. પરંતુ આ કપરા કટોકટીના સમયે ડૉક્ટર, મેડિકલ સ્ટાફ, સફાઈ કર્મચારી, પોલીસ કર્મચારી અને સેવાભાવી સંસ્થાઓના સહયોગથી, અનેક અનેક ક્ષેત્રોના લોકોના સહયોગથી કોરોનાની બીજી લહેરથી માનવ જીવન તરીને કાંઠે આવ્યું.
કોરોના સામે માણસ ઝૂક્યો નહીં, હિંમતપૂર્વક લડ્યો. હાર માને તે માનવી શાનો. કોઈ પણ પરિસ્થિતિમાં પરિસ્થિતિના ગુલામ થવાને બદલે પરિસ્થિતિને પોતાની ગુલામ બનાવે એ જ માનવી. કોરોનાને કારણે માનવના જીવનમાં દરેક ક્ષેત્રે પરિવર્તનો આવ્યા. તે ક્ષેત્ર ચાહે સામાજિક હોય, આર્થિક હોય કે રાજકીય હોય કે પછી શૈક્ષણિક, પરિવર્તનનો દોર નવા સ્વરૂપે આગળ વધતો જ રહ્યો. સામાજિક ક્ષેત્રે લગ્ન પ્રસંગો, તહેવારો, જન્મ મરણના પ્રસંગો, મેળાવડા જેવા અનેક કાર્યક્રમો લોકો કરકસર, સ્વાસ્થ્ય જરૂરિયાત પૂરતા સાધનો સાથે ટૂંકમાં પ્રસંગો કરતા થયા. વેપાર ધંધા ક્ષેત્રે નવા નવા વિકલ્પો ખુલ્યા. માલ સામાનની ગુણવત્તા જળવાઈ રહી. લોકો કોઈ પણ મૂલ્યે સારો માલ સામાન વસ્તુ ખરીદતા થયા. ઓનલાઈન સર્વિસની બોલબાલા થઈ. રાજકીય ક્ષેત્રે સભાઓમાં ભીડ ઉભરતી તેના બદલે આજે ઓનલાઈન સભાઓ, મિટિંગોના આયોજન ભાવિ દિશા નિર્દેશ કરે છે. સૌથી વધુ અસર શિક્ષણ ક્ષેત્રે થઈ. પ્રત્યક્ષ શિક્ષણને બદલે પરોક્ષ શિક્ષણ આજે બાળકો મેળવી રહ્યા છે. પ્રથમ શિક્ષકો બાળકોના ઘરે ઘરે જઈ અભ્યાસ કરાવતા, જેમાંથી શેરી શિક્ષણ, ફળિયા શિક્ષણનો જન્મ થયો. જેની પાસે મોબાઈલ, ટીવી જેવા સાધનો હતા તે દૂરદર્શનના માધ્યમથી શિક્ષણ મેળવતા થયા. મોબાઈલ દ્વારા ઓનલાઈન શિક્ષણ ક્ષેત્રે જાણે ક્રાંતિની શરૂઆત થઈ. ક્યુઆર કોડ દ્વારા, માઇક્રોસોફ્ટ ટીમ દ્વારા, જી શાળા એપ દ્વારા, દિશા એપ દ્વારા બાળકો શિક્ષણની નવી કેડીએ આગળ વધ્યા. આ બધામાં સૌથી વધુ અસરકારક યુટ્યુબ સાબિત થઈ કે જેણે શિક્ષણના નવા દાર નવા દ્વાર ખોલ્યા. ભાવિ શિક્ષણ તરફનો એ અંગુલી નિર્દેશ કરે છે. આમ આ દ્રષ્ટિએ જોતાં માનવીય જીવનમાં આવેલા અદ્ભુત ભવિષ્યના ફેરફારો વર્તમાન સમય માટે આશીર્વાદરૂપ છે. સમયે સમયે આવેલા આ ફેરફારો સાથે અનુકૂલન સાધીને પડકારોનો સામનો કરનારો માનવી મુઠ્ઠી ઊંચેરો માનવી સાબિત થાય છે. કોરોના પહેલાં કોરોનાની પહેલાં પ્રેમ, સંવેદના, ભાઈચારો, સહયોગ, સેવા, નિષ્ઠા, ઈમાનદારી, દયા જેવા શબ્દો નિરર્થક અને કલ્પના લાગતા હતા. તે આજે કોરોના પછી સેવા, સહયોગ, પ્રેમ, સંવેદના, માનવીય અભિગમો આપણને પાછા મળ્યા છે. લોકો હકારાત્મક ઢંગથી વિચારતા થયા છે. માનવ માનવ માટે જ નહીં પરંતુ સમગ્ર વિશ્વ માટે જીવતો થયો છે. વસુદૈવ કુટુંબકમની ભાવનાથી એ તરબોળ બન્યો છે. કોરોના ભાવિ સભ્યતા સંસ્કૃતિ માટે લાલબત્તી સમાન છે, પરંતુ ભાવિ પ્લાન માટે, આગોતરા આયોજન માટે એ શુભ સંકેત છે. તો મિત્રો, આ મારો વિડીયો કોરોના શાપ કે અભિશાપ જો આપને સારો લાગ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો અને હા મિત્રો, આપણા શિક્ષક મિત્રોને શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું કહેવાનું ભૂલતા નહીં. આપનો કિંમતી સમય મને આપ્યો એ માટે આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.